નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા માર્ચ 2024ની અંદર જે જે પરીક્ષાઓ યોજાનાર છે એ પરીક્ષાઓ માટેનું ટાઈમ ટેબલ કઈ રીતે ડાઉનલોડ કરવું એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, ત્યાં આવી તમામ માહિતી હું સૌ પ્રથમ શેર કરતો હોઉં છું. તો એના માટે જે ટાઈમ ટેબલ ડાઉનલોડ કરવા માટે HNGUની જે ઓફિશિયલ વેબસાઇટ છે ngu.ac.in, એના પર હું આવી ગયો છું અને અહીંયા આપણને કેટલીક સૂચનાઓ આપવામાં આવેલી છે, એને આપણે અત્યારે બંધ કરી દઈએ છીએ. સૂચનાઓ તમે બંધ કરશો એવું તમારી સામે આ રીતે મેનુ ખુલી જશે. એની અંદર છે હોમ, અબાઉટ, એકેડેમિક્સ, એક્ઝામિનેશન. એની અંદર આપણે અત્યારે એક્ઝામિનેશનનો જે ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એક્ઝામિનેશન પર ક્લિક કરશો, પહેલું દેખાશે તમને એક્ઝામિનેશન શેડ્યુલ, એટલે કે અહીંયાથી તમે તમારા ટાઈમ ટેબલ ડાઉનલોડ કરી શકો છો. બીજા નંબરે છે પ્રેક્ટિકલ એક્ઝામિનેશન શેડ્યુલ, એટલે કે અહીંયા જે પણ વિદ્યાર્થી મિત્રોને પ્રેક્ટિકલ પરીક્ષા આવતી હોય એનું ટાઈમ ટેબલ ડાઉનલોડ કરી શકે છે. અને જે ત્રીજા નંબરે ઓપ્શન આપવામાં આવેલો છે એ છે એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર. અહીંયા તમે તમારા જે Seat Number છે એ ડાઉનલોડ કરી શકો છો. તો અત્યારે આપણે ટાઈમ ટેબલ ડાઉનલોડ કરવાના છે, તો આપણે જે પહેલો એક્ઝામિનેશન શેડ્યુલ છે એના પર ક્લિક કરીશું. જેવું તમે એક્ઝામિનેશન શેડ્યુલ પર ક્લિક કરશો, તમારી સામે આ રીતે ખુલી જશે એપ્રિલ 2024 અને માર્ચ 2024, ફેબ્રુઆરી 2024 અને જાન્યુઆરી 2024ની જે પરીક્ષાઓ પહેલાં લેવાઈ ગઈ છે એના ટાઈમ ટેબલ પણ તમારે કોઈ કારણસર જરૂર હોય તો તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. તો અત્યારે આપણે માર્ચ 2024 પર ક્લિક કરીએ છીએ. આ વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તમે અહીંયા જોઈ શકો છો એક્ઝામિનેશન શેડ્યુલ ફોર માર્ચ 2024. તો 16/3/2024ના રોજથી જે જે પણ કોર્સની પરીક્ષાઓ શરૂ થવાની છે એ તમામે તમામ ટાઈમ ટેબલ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. આ તમામે તમામ જે ટાઈમ ટેબલ છે એની પીડીએફ તમને ડાયરેક્ટ ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. અહીંયા કુલ જે 64 કોર્સ આપેલા છે એ 64એ 64 કોર્સના ટાઈમ ટેબલની પીડીએફ છે એ મેં મારા ટેલિગ્રામ ચેનલની અંદર મૂકેલી છે. તમે ત્યાં જઈ અને ડાયરેક્ટ પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. અને જો તમારે વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવું હોય તો એ કઈ રીતે કરી શકો છો એ હવે હું તમને દેખાડું છું. ફોર એક્ઝામ્પલ, તમે અહીંયા આપણને આપવામાં આવેલું છે એ પ્રમાણે જે કોર્સમાંથી બીકોમ સેમેસ્ટર 6નું ટાઈમ ટેબલ તમે ડાઉનલોડ કરવા માંગતા હોય તો અહીંયા બીકોમ સેમેસ્ટર 6 લખેલું છે, તમારે એના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. જેવું તમે બીકોમ સેમેસ્ટર 6 પર ક્લિક કરશો, એનું ટાઈમ ટેબલ છે એ ડાઉનલોડ થઈ અને તમારી સામે આવી જશે. તમે અહીંયા જોઈ શકો છો બીકોમ સેમેસ્ટર 6ની પરીક્ષાનો કાર્યક્રમ. એની અંદર તમારે તમારા પરીક્ષા કેન્દ્રો આપવામાં આવેલા છે. અહીંયા જોઈ શકો છો આ પરીક્ષા કેન્દ્રો આપવામાં આવેલા છે. પછી ઓલ્ડ કોર્સનું ટાઈમ ટેબલ આપવામાં આવેલું છે અને પછી ન્યૂ કોર્સનો ટાઈમ ટેબલ આપવામાં આવ્યો છે. ટાઈમ ટેબલની અંદર પરીક્ષા શરૂ થવાનો ટાઈમ કયો છે, પરીક્ષાની તારીખ, પેપર કોડ, એ તમામે તમામ માહિતી છે એ આપવામાં આવેલી છે. હવે હું તમને દેખાડું કોઈ બીજા કોર્સનું ટાઈમ ટેબલ તમારે ડાઉનલોડ કરવું હોય તો તમે અહીંયાથી બીએ સેમેસ્ટર 6, બીએસસી સેમેસ્ટર 6, બીકોમ સેમેસ્ટર 6, BBA semester 6, એ તમામે તમામ ટાઈમ ટેબલ છે એ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. અને તમારે ડાયરેક્ટ પીડીએફ જોતી હોય તો એ પણ ટેલિગ્રામ ચેનલની અંદર અવેલેબલ છે. તો તમે તે ત્યાં જઈ ડિસ્ક્રિપ્શનની અંદર જઈ ટેલિગ્રામ ચેનલ પર ક્લિક કરશો હવે તમે ટેલિગ્રામમાં પહોંચી જશો અને ત્યાંથી તમને તમામે તમામ પીડીએફ છે, આ 64 કોર્સની જે પરીક્ષા યુનિવર્સિટી દ્વારા 16/3/2024ના રોજથી શરૂ થવા જઈ રહી છે એ તમામે તમામ ટાઈમ ટેબલની પીડીએફ મળી જશે. સેમેસ્ટર 2, સેમેસ્ટર 4 અને સેમેસ્ટર 6ની તમામે તમામ એક્ઝામ અપડેટ છે એ તમને HNGU Study Point YouTube channel દ્વારા સૌપ્રથમ પૂરી પાડવામાં આવશે. માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much for watching.